રાજ્યમાં માનવ તસ્કરીનો ગજબનો કિસ્સો જોવા મળ્યો છે, જેમાં હત્યાના કેસમાં ઝડપાયેલી સગીરા માનવ તસ્કરીનો ભોગ બની હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ અમદાવાદના કૃષ્ણનગરની મહિલા 4 મહિના અગાઉ સગીરાનું અપહરણ કરાયું હતું અને ત્યારબાદ તેને વેચી દેવામાં આવી હતી. જો કે સગીરાની ખરીદી કરનાર વ્યક્તિની હત્યા થતા સગીરાની ધરપકડ કરવામાં આવી. પોલીસે સગીરાને 19 વર્ષની સમજીને હત્યાના કેસમાં તેની ધરપકડ કરી, ત્યારે સગીરાએ પરિવારને ફોન કરતા સમગ્ર મામલો સામે આવ્યો, જેને લઈને ડીજીપીએ સીઆઈડી ક્રાઇમને તપાસ કરવા માટે આદેશ આપ્યો છે. ત્યારે પોલીસે સગીરાને 11 વર્ષની સમજી હતી અને આ કેસમાં ધરપકડ કરી હતી. આ સગીરા અમદાવાદની રહેવાસી હતી, જેને 4 મહિના અગાઉ તે ખોવાઈ ગઈ હતી, તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેને વેચી દેવામાં આવી હતી અને તસ્કરીનો ભોગ બનનાર આ સગીરા માત્ર 14 વર્ષની હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડીજીપીએ ક્રાઇમ બ્રાન્ચને તપાસના આદેશ આપ્યા છે. જ્યારે પોલીસે આ સગીરાના પતિના હત્યા થતા સગીરાની અટકાયત અને ધરપકડ કરી, ત્યારબાદ સગીરાએ પોતાના પરિવારજનોને ફોન કરતા સગીરા પોતે 14 વર્ષની હોવાનું જાણ મળી હતી. ત્યારે 4 મહિના અગાઉ આ સગીરાની ખરીદી કરનાર વ્યક્તિની હવે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. માનવ તસ્કરીનો આ ગજબનો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદમાં કૃષ્ણનગરની આ સગીરા 4 મહિના અગાઉ ખોવાઈ ગઈ હતી અને ત્યારબાદ તેનું અપહરણ કર્યા હોવાની ફરિયાદ પણ થઈ હતી. ત્યારે માનવ તસ્કરીનો ભોગ બનેલી આ સગીરા હત્યા કેસમાં જ્યારે પોલીસ પાસે પહોંચી ત્યારે પોલીસે આ સગીરા દ્વારા જ્યારે પોતાના પરિવારજનોને ફોન કર્યો ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો અને સગીરા પોતે ફક્ત 14 વર્ષની હોવાનું સામે આવ્યું છે. ત્યારે સંવાદદાતા અનિતા પટની આપણી સાથે જોડાયા છે. જી અનિતા, જે પ્રમાણે અમદાવાદની રહેવાસી આ સગીરાને માનવ તસ્કરીનો પોતે ભોગ બની છે અને તેના પતિની હત્યા થાય છે ત્યારે પોલીસ તેની અટકાયત કરે છે અને ત્યારે જાણવા મળે છે કે આ બાળકી ફક્ત 14 વર્ષની છે. કેટલી ગંભીર બાબત કહી શકાય, પોલીસની બેદરકારી પણ કહી શકાય કે એક સગીરાને પોતાના પતિની હત્યાના મામલે તેની જ ધરપકડ કરવામાં આવે છે. આ કિસ્સો કેવી રીતે સામે આવ્યો અનિતા?
જી, ખાસ તો જે પ્રકારે માનવ તસ્કરીનો આજે સમગ્ર કેસ સામે આવ્યો છે, શરૂઆતમાં જે ઈસનપુરમાં પોલીસે માનવ તસ્કરીની જે ટોળકીના જે માયા અને પ્રકાશ મરાઠી નામના બે વ્યક્તિઓની ધરપકડ કરી છે, ત્યારે એક વધુ એક કિસ્સો જે કૃષ્ણનગરમાં સામે આવ્યો છે. પ્રાથમિક માહિતી પ્રમાણે આજે સગીરા જે છે જે 14 વર્ષની છે અને હત્યાના કેસમાં જે સુરતના લાજપત જેલની અંદર સજા ભોગવી રહી હતી. આ કિશોરીએ જ પોતાના પરિવારને ફોન કર્યો કે તે પોતે જેલમાં હત્યાના કેસમાં હોવાનું જણાવ્યું હતું અને પરિવારે જ્યારે સમગ્ર કેસની તપાસ કરતા સમગ્ર ભેદ સામે આવ્યો હતો કે આ જે સગીરા છે તેનું અમદાવાદમાં કેટલાક શખ્સો દ્વારા અપહરણ કરીને તેને સુરત ખાતે એક વ્યક્તિને વેચીને લગ્ન કરાવી દીધા હતા અને જે વ્યક્તિ સાથે તેના લગ્ન થયા હતા તેની પર કોઈ તાંત્રિક વિધિના નામે તેની હત્યા કરી દેવામાં સામે આવ્યું છે અને તેના પરિવાર સાથે આ સગીરાની પણ ધરપકડ પોલીસે કરી હતી. પરંતુ એ સમયે જે પોલીસની એક બેદરકારી છે કે સગીરા પોતે 14 વર્ષની છે અને તેણે પોતે સ્વીકાર્યું કે તે 14 વર્ષની છે, તેમ છતાં બી પોલીસે 19 વર્ષની સમજીને આ સગીરાની ધરપકડ કરીને તેને જેલમાં કેદ કરવામાં આવી હતી. પરંતુ જ્યારે આ પરિવાર પોતાની દીકરીના તમામ પુરાવા સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પોતાની દીકરી 14 વર્ષની હોવાના પુરાવા સામે આપતા સમગ્ર કાંડ હતો તે સામે આવ્યો હતો અને ફરી એક વખત માનવ તસ્કરીનો આજે ભેદ છે તે ઉકેલાયો છે. હાલ તો સમગ્ર મામલે કૃષ્ણનગર પોલીસે આજે કિશોરીનું જે અપહરણ કર્યું છે અને માનવ તસ્કરી થઈ છે તેને લઈને ગુનો દાખલ કર્યો છે અને આજે દીકરી જે છે તેને જેલમાંથી જે કસ્ટડી મેળવીને જેને માનવ તસ્કરીના રેકેટ સાથે જોડાયેલા જે શખ્સો છે તેને પકડવા માટેની અત્યારે હાલ તો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો અમદાવાદની કૃષ્ણનગરની આ સગીરા, જેનું 4 મહિના પહેલા અપહરણ થયું હતું, ત્યારબાદ તે માનવ તસ્કરી થઈ હોવાના મામલે ખાસ કરીને ત્યારે જ્યારે તેને વેચી દેવામાં આવી હતી ત્યારે તેના પતિની હત્યા થઈ અને સુરતની જેલમાં આ સગીરાને 19 વર્ષની સમજીને સજા કરવામાં આવી હતી.